ઓમ શાંતિ. આજથી લગભગ 500 વર્ષ પહેલા અમાવાસની ઘોર અંધકારની મધરાત્રે જ્યારે સંપૂર્ણ જગત નિંદરની ચાદર ઓઢી સૂતું હતું, ત્યારે એક ઓરડામાં કાર્તિક માસમાં જન્મેલા એક તેજસ્વી યુવક દીપકના કોમળ અજવાળામાં પરમાત્માનું નામ જપી રહ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે બહાર બેઠા ચાતરક પક્ષી સાથે એમની હોડ ચાલી રહી છે પોતાના પ્રિયતમને બોલાવવાની. પ્રભુ પ્રેમની લગનની અગ્નિ એવી એમના જીવનની અંદર પ્રજ્વલિત થઈ ચૂકી હતી જે તેમના છેલ્લા શ્વાસ સુધી ચાલી રહી હતી. અને આ જ લગ્નની અગનમાં એમણે પોતાનું જીવન નિખારી લીધું, ઉજ્જવલ બનાવી દીધું. સ્નેહ, પ્રેમ, સેવા, સમર્પણ જેવા ગુણોથી એ યુવક ગુરુ નાનક દેવજી બની ધર્મપિતા બની ગયા. જે મંત્રનો જપ કરી રહ્યા હતા તે મૂળ મંત્ર જપ સાહેબના નામથી પ્રસિદ્ધ થઈ ગયો. એક ઓંકાર સતનામ કરતા પુરખ, નિર્ભવ નિર્વૈર, અકાલ મૂરત અયોની, સ્વયંભૂ પ્રભુ પ્રસાદ જપ, આદ સચ જુગાડ સચ, હે ભી સચ નાનક સો ભી સચ. આ એક જ વાક્યની અંદર એમણે પરમાત્માનો સંપૂર્ણ પરિચય સમસ્ત માનવ જાતિને આપી દીધો. એમના વિચારોની સ્પષ્ટતા, જીવનની મહાનતા એ જ દર્શાવે છે કે સંપૂર્ણ અનુભવને એક વાક્યમાં સ્થિત કરી દીધું. પરમાત્માનો પરિચય. પરમાત્મા એક ઓંકાર છે, નિરાકાર જ્યોતિ સ્વરૂપ છે. તે કોઈ પણ પ્રકારના ભયથી પરે, નિર્વૈર છે. સર્વ મનુષ્ય આત્માઓના પિતા કર્તા પુરખ છે. જન્મ મરણના ચક્રથી પરે અકાલ મૂરત છે, અયોની છે. તેમને કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી, તે અટલ છે, અનાદિ સત્ય છે અને એમનો અનુભવ એ સતગુરુનો પ્રસાદ છે. સાચે જ ગુરુ નાનક દેવજીના કહેલા આ શબ્દ એમની જયંતિ પર આપણે સાર્થક કરીએ. મનની અંદર જે પણ પ્રકારના ભેદભાવ વસી રહ્યા છે એ બધાને આજે જ્ઞાનના પ્રકાશમાં સમાપ્ત કરી દઈએ.
પરમાત્માને સ્વયંના પિતા માની, સ્વયંને આ દેહ નહીં પરંતુ દેહને ચલાવનારી આત્મા નિશ્ચય કરીએ, જેથી સંપૂર્ણ જગતને, વસુંધરાને વસુધૈવ કુટુંબકમની ભાવનામાં એ સૂત્રમાં આપણે બાંધી શકીએ. આપણા જીવનની અંદર એ બધા જ ગુણો જે ગુરુ નાનક દેવજીએ પોતાના જીવનથી આપણને શીખવાડ્યા, સ્નેહ, પ્રેમ, સેવા અને સમર્પણ, આ બધા જ ભાવને જીવનની અંદર સ્થાન આપી સંપૂર્ણ વિશ્વને દેવતુલ્ય બનાવીએ. ગુરુ નાનક દેવજીની જયંતિની આપ સર્વને કોટી કોટી શુભકામનાઓ. ઓમ શાંતિ.